કે બહાવ છે મારી આ ને ઓય વડિલ આ શું કરો આ મારું એટલે હું પેણ બેર્યો ને પેલા એ બેહી તો મારું ખેતર હું ગમેતે કરીયે કુછો મારો ખાસ ખેતર એટલે ઢેખરો મારનારો તમે હતા એમ ને એમ હું એટલે એટલે હા બે

માથા મારે એટલે હવે હજુ કેમ ગભરામે જેને ભમાતા ભમે ના

વધારે હું ભાઈ અરે એ ડોહો પારકા ગમ માં ભમાઈ જેવો પણ હવે એને એવું મારતું ના પડે આપડે આ ગમ માં આવવાનો વિચાર છે અને એરો એવો મારજો એ મારવા ફરશે ને તો આખું ગમ ભેગું કરું આખા ગમ ભેગો થાય એને કાઢતું બાર

तू आम जा अन तू आम जा बरोबर ए प्यान आगडी आम जोडजे बरोबर मलो तो के जो

જેટલા <laughs> હોય <laughs>

અમને તો તમે જ્યા રાખવા વાઘને વાડીએ રહેતા થાપાયા હતા